અહીંયા જાય આજ કઈ જાય છે, શું જાય? મારા દશામાં વરસ ઉજવવાના છેલ્લું વર્ષ છે મારો. મારે મંગુબાને ફોન કરવા છે. એ મુનુ, તું તો કઈ જતો નહીં જો?
હું ઘરમાં તો.
ઘરમાં જો આપણે દશામાં વરસ ઉજવવાનું નહીં આપણે?
હું જવાનું.
એ ઉજવવાનું હોય આપણે અપાયા કેજો. અપાયા ખોઈ જાય, છેલ્લું વર્ષ છે આપણે અહીંયા.
ના, મુના આપા રાખે.
જૂની કઈ મને કવા દેજે મંગુબાને. રિંગ વાગે છે હો. આ વાગે છે. મુન્નો, હેલે.
હું કાકા.
હેલો.
હું કાકા.
ચોકન છો તમે મંગુબા? તમે ચોકન છો?
બોલો બોલો.
આપણે જસા વાળા જવાનો, તમે અંગાત આવશો મારા અંગાત? તમારે મૂર્તિ લેવા જવું પડશે હો.
હા, હું લેવા જાય.
આવે ને?
હા હા,
આવ્યો હું સિક્કે પાન ને. હા
સિક્કે કહેજો.
હા હા, સિક્કે પાન કહે અહીંયા. હા,
સિક્કીબાને બે લેવા જાઉં.
એ કોઈ આપણે કોણ બાકી રહી ગયું અમારી ટાઈમમાં જે આપણે?
પિન્ટુ કાકાનો.
આવી જાય, સિક્કે પા આવી ગયા, એસકે પાછું હું અહીંયા.
નવ.
હા, કોણ બાકી રહી ગયું?
પિન્ટુ કાકા.
હા, પિન્ટુ કાકા ફોન કર્યો બે.
હું નહીં બી ના આવતો.
એ તને હવારે નાવાનું કીધું તું, આજે કેમ ના આવ્યો? બે ફોન કરજો મને. રિંગ વાગો હો. ન્યા ન્યા જો પિન્ટુ બા, ચોકના તમે? જયસી બાજુ આપણે જસામાં મૂર્તિ લેવા જવાનું, મારે છેલ્લું આવ્યા છે ને એટલે આપણે આજે જવાનું. હા હવે અમે મુન્નુ બે. હા, હવે જઈએ આપણે 3 વાગ્યા અહીં આજે જઈએ, ભીડ ઓછી છીએ છે આપણે હો. ચમ ચમ હું થયું? જો દારૂ બીજો ને એક બાજુ મેં ત્યાં બોલે ખાઈ જશે હો. હોય ને? હા, હું સીકે પાસે ફોન કરું, સીકે પાસે ફોન કરજે આજે. તું નાટા જાજે જા. હેલો સીકે બા.
હા, બોલો.
ચોકના તમે?
એટલે બસ હવે બહાર આવ્યો તો કપડો લેવા જયો તે લઈને આવ્યો.
કપડા ઉજી ગયા નહીં તમારા?
એટલે નહીં ઉડ્યા, નવા લાવ્યો.
એ આપણે દશામાં વરસ ઉજવવાનો છે, તમે મારા ઘેર આવો.
હા.
મારા ઘેર આવો.
એવું છે, હારું તાન આવું. ઉભા રહો, કેટલા વાગ્યા?
3 વાગ્યા.
4 વાગ્યા.
હું 4 વાગ્યા, 3 વાગ્યા.
હા, એવું છે. હા, હું આવું છું હવે હાલ જ, હેડો રાખ.
હા, આવો આવો.
હા.
હા, જોયો મુન્નુ નું લઈ નાખ્યો કે નીનાયો હજી?
આ નીનાયો.
એ તની કહેતો એક હે આય.
આયો.
એ ચંપલજી જમા જો મુન્નુ ચા માજી માં ભાઈ માજી જો હંતાઈ નાખ્યું તાપા માજી પપ્પા કમાઈ જાય. આપણે શીખે ભા અને મંગુબા અને પિંજુબા એ આવી છે. દશામાં વરસ આપણે ઉજવવાનું છે ને, આપણે મોતી લેવા ગયા. હે, આપણે ખાટલા બેવું નહીં, આપણે ખાટલો મોટો હોનાનો બે જણી હેલ. હા, માજો કેવું હાલ તો ખાઈ કીધું લે, હું ખાઈ લે. હા, ગઈ ફોન કરે હજી આયા ચમ નહીં? અહીંયા જલ્દી આવો. હા, નીકળો બધા ઘર લઈને આવજો, જઈને જઈને ઘરે આવજો. હા, એ નીકળો. હા, આવતા જશે જલ્દી. એ હું લે.
આવો એસકે બા, આવો.
હા, એ ઉભા જા, મોટા અહીંયા આયા પાછી હું એનાથી મોટો એ મારી અહીંયા હજી કોઈ આ બોલ્યા પેલા એવા નહીં બોલ્યા શીખે અહીંયા.
બેબી
એ એક કે ફેની એ પોની બાજુ બચા જા. કોઈ લાગ્યું તને લાગ્યું?
પણ લોટો નતો.
લોટો ના આવજો, બાટલો તો લઈને આવજો તાજો. લે લે પોની બી.
પીવું?
ના.
હવે પીવો, તમે પેલા પીવો.
આજાની મારું ગયું નહીં કઈ. હવે શીખે બાબા છે.
મારા દારૂ ના પીતો.
એ હોય જો જતા હોય ચાલ ચાલ, દારૂ બંધ કરી દે તો ચોખ્ખું ખાવું હે.
દાળ પી લેવાનો આપણે.
નકર દસમા પાપ કરશી.
જાય નહીં પીવાનું. દશા મળે ચાલશે એટલે દારૂ બંધ.
દાળ પી લેવાનું, હા, વહેલા પહોંચવા દે.
અહીંયા તને કહું રાતે હવે દશામાં વળે છે ને 10 લાખ પીવાનું નહીં પોણી. આ પોણી જો દારૂ નહીં પીવાનું.
પાણી નહીં પીવાના, બધા મરી ગયા છે.
ના ના, દારૂ નહીં પીવાનું તારે.
દારૂ નહીં પીવાના ને એકદમ ખાનગી પેટે પી લે.
હા. અહીંયા અહીંયા જાબજી અહીંયા પાણી નાખ્યું હોય ને શું કહું? હા, કોણ હાલો? અહીંયા હું આટલો બેહો માં જસામાં વયા જ ઉજવવાના ને એટલે. હા, અહીંયા તમે ચોકાઈ નહીં, તમે આવો કે જઈ? હા, જલ્દી આવો તમે. આવો અહીંયા, તમે ફોન કરજો, તમે જોવો ને આજો. આવો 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 આવો. એ મુન્નુ જ્યાં પોણી બચા બાજુ હા.
આવો આવો. ભાગીને જાય ખાટલો.
આગા બેહો, આગા બેહો તમે.
હા, એ મારે જોજે ભાગી જાય નહીં હોય તને તને બધા નીકળી ગયા છે.
તમે ભોય બેહો તા.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. અમે મહેમાન ઊભા થઈ જાઓ.
ના.
હા, નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો, નેચે બેહો,
એ માં જોતી હું એટલે ના બેહું, માથે ના બેહું.
નેચે બેસી જાઓ તો કોઈ વાંધો ના આવે.
લો.
આવું લઈને આવ્યો.
મોણી ચાલુ.
પાલામ લવાય.
પણ લોટો હદ નહીં.
મહેમાન એ લોટા લાવવાનું હોય.
લોટાન તો કીધું ચાલ લાવવાનું બહાર.
તો લોટો નહીં પડ્યો ઘરમાં, તાળું મારી નહીં તા.
હા, મેં સીધે આવતા હશી.
એસકે બા, સમજાઈ દેવું તમારે,
હા હા, અહીંયા
હું તો સમજે લે.
ન કોઈ મારવામાં આવશે.
એ અહીંયા આવો. એ એ એ સીધી આવતા જશી ને.
હવે સિક્કે ભાવ હતા છીએ.
એ આપણે પાણી બચાય, મારે પીવું ગયો હઈ ગયું.
કે ભાઈ ફોન કરે તો ને લેવા જવાનું વસ્તુ જવા દે મને. હા વાહ વાહ.
હા, એ મુન્નુ પાણી લઈને આય.
શીખે બા, તમે પાડો, તમે પાડો.
એ બબે
ઊભો બે.
ભાઈ ના બેહવાનું.
બબે
એ મારું.
તમે ભલા આયેલા મુન્નુ, તમે ભલા.
હા,
ફ્રીજમાં ના પાવાનું કોઈ તમને તો કોઈ.
સાચી વાત.
માટલામાંથી બનાવ્યો.
મિલિયન બોલીએ મિલિયન.
તો કશું હેડો એક કામ કર, અત્યારે કેટલા વાગી?
હેલો, લેવા જઈએ.
4 વાગી, તો અમે 5 વાગે જઈએ, અડધો કલાક ચકન.
કે હું તો પેલા એકન જવું અડ્ડા આપના.
હારું જો તમે અપના અડ્ડા ઉભા પી પીને આવતા ના, ઘેર જઈને ઊંઘી જો. હો
તમે તો અંકન કચ્છે અડે.
હા, મારે ઘરમાં જ છે ને તાન. હું તો એક એસકે ભાઈ ઘેર રહું, એ વાત કરો તમે. પહેલા તા તમે જો ઘેર, હું થોડો ઓટો બોટો મારતા હોઉં, બરોબર? તો કાઢ્યા ઘેર. હવા દારૂ ના પી જાય તો સારી વાત હ. કાલે દશામાં વર હતા ને આજે દારૂ પી ના જાય તો સારી વાત હ, નકર લોચો મારશે. હા, ઘર આવી ગયો, કી ગયો. ચલો ઘરમાં જવા દો હવે.
નચવા જઈને આવ્યો ત્યાં ખાવાની ખબર નહીં પડતી?
અલ્યા કાકા, પેલા એસકે ભાઈ બોલાયો તો મને.
અલા પણ ખાવાની ખબર પડે કે ના પડે? કેટલો ટાઈમ થયો?
અલ્યા દશામાં વરત ઉજવવાનો ને એસકે ભાઈ ફોન કર્યો તો મને.
આપણ દશામાં તો કાલ છે.
હા, તે આજે લાવવાનું હોય ને સામાન, એટલે ભાગ.
આ તો અહીં લઈને લઈ આવો છો અઢળી.
હા, તે અમે લેવા જઈએ 5 વાગે.
હા તો હા હો, આવજો, જો જલ્દી હડો.
હા હા હા. હવે 6 વાગ્યા, હવે જવાનું. હા, લે તારી હલો, હા, શું થયું? હા બોલો હાડુ, શું થયું? ના હોય એવું? હા, ક્યાં દવાખાનામાં આવ્યા તમે? એવું છે, સિદ્ધપુર સિવિલમાં ને? હા, તાર હું આવું, ઉભા થોડું કોમ હતું, 10-15 મિનિટમાં હું આવું છું. હેલો મેડિકલમાં હો. ના ના ના, એ તો હું આવું છું. સારું સારું. એટલે તારી લોચો વાગ્યો. મંગાજીને ફોન કરવા દે. હલો, હા મંગાજી, ચો હો તમે? ઘેર હોય એમ ને? હા તો હું આવું છું, હેડો તાર. સારું, આ ઘર પર વાંકી દઉં, હું આવું બી હાલ જ. હા ના ના, થોડું કોમ હતું ને, એટલે આમાં હાડું ફોન આવ્યો તો તે એમ બાબલો પડ્યો ને ભોય, તે ફ્રેક્ચર થઈ ગયું, સિવિલમાં લાયા. હા હા, હું આવું છું કન. હા, હા જવા દે મંગાજી કીધું.
હા, તો યાર બેહવા દે આટલો મને.
વાહ, આ જીગલો અને આ કરણીયો.
એ હે મંગાજી,
બાબા આવતા જશે.
એટલે હું કહું, હા હું કહું વાતો આપણો.
હા
તો એ ફોન આવ્યો તો મારા હાડુનો, બરોબર?
હા.
તે અહીંયા બાબલો ભોય પડી ગયો, તે હાથ ફ્રેક્ચર થયો. તે હું હવે સરકારી જો આપણે હોય લાયા સરકારી દવાખાનામાં, તો આપણે તમે એક કામ કરો, તો દશામાં લેવા જો ને તો હું તમે પૈસા આલવા, દશામાં તમે લઈ આવજો, બરોબર?
હમ હમ.
તો પિન્ટુ કાકા અહીંયા ફોન કરજો, હું કહી દઉં.
લો ફોન કરતા મામા. હું તો બહુ તમે અહીંયા જેમ તે
હા કો કઈ નંબર તો કાઢો તો. લે પિન્ટુ કાકા નંબર જ આ રહ્યો પડે.
આજે તો હમણાં ચાલુ કર્યું હવે.
હાલો, લે પિન્ટુ કાકા, જો તમે ઘેર છો એમ ને? તો હું શું કહું, એટલે મારા હાડું ફોન આવ્યો તો તે એને પણ ભોય પડી ગયો મુન્નુ.
હમ.
ના ના, અહીંયા છોકરો ભોય પડી ગયો તો તે હાથ ફ્રેક્ચર થયો અને હવે સિવિલમાં લાયા આપણે સિદ્ધપુરમાં, તે મારે એક જવું પડશે, ફોન આવ્યો.
તમે તો બહુ જીતે તમે
હમણાં હું પાછો આવું 10-15 મિનિટ.
બહુ, એટલે આમ બહુ
અને પેલા મંગાજીને પૈસા આલ્યા મેં, પેલું આપણે લાવવાનું હતું ને વસ્તુ માતાજીનું દશામાનું, એ મંગાજીને આલ્યા એ, બરોબર?
બધું આવી ગયું. વાળી જોડી દીધું.
તમે બધા લઈ આવજો ત્રણ જણા થઈ.
તો 500 રૂપિયા ચાલે, લાખ રૂપિયા નહીં આલે તમે.
હા તે 500 આલે ઈ. આપણે ચાર જણાનો ભાગ હતો તે બધા આલી દીધા પૈસા, બરોબર? તમે લઈ આવજો.
આ છે 9-10 હજાર જેવા જીતે.
મેં 100 રૂપિયા વધારે આલે.
હા હા, હારું, તમે હું જઉં તા ને, તમે ત્રણ જણા લઈ આવજો. હારું તાન તમે આવો અને વસ્તુ લઈ આવજો, તો હું જઉં હવે.
પેલો નહીં જીગલા જે એટલે લઈને પેલો આપણો ઢાળમાં નીકળે ને
આપણે મંગાજીને પૈસા આલીને જઉં હો.
એ લાખ રૂપિયા ચાલે કે લાખ રૂપિયા.
એટલે બધા બેઠા જ હોય.
સારું સારું.
તો મંગાજી હું જાઉં અને લો તમારો ફોન. હવે હું જાઉં આવું હમણાં.
આપા ગાન ગાન જઈએ એટલે ગયો.
ના તમે હોય બેહો, પેલા આવી એસકે ભાઈ ને પિન્ટુ કાકા.
ના, આગળ રોડ પર આવશે તો આપણા રોડ પર આવશે રોડ.
હા ના ના તમે બેહો હોય બેહો અને એ આવી.
ના ના ના, રોડ પર આવશે. મારે રોડ પર અમે આવવું પડશે આગળ.
કેમ
રોડ પર જવું પડશે તાર મારે તો.
એવું છે? સારું તાન આપણે હું કહું દારૂ પીતા ના પૈસા લે જુઓ, નકર મજા નહીં આવે. પેલા માસી એસકે ભાઈ પિન્ટુ કાકા બે જણા. તો આપણે રોડ પર જઈએ અને તમે તો જતા ના, મારે હું જઈને આવો બી હાલ જ. હો વાર તો હમણાં આવી જાવ લગભગ 7 વાગે, સાડા સાતે તો આવી જાવ હમણાં.
કેટલી વાત હા તમને
તો તમે લઈ જાઓ, ભૂલતા ના.
ભાઈ તમે દાખલ ના થઈ જતા અંદર.
ના ના તો મંગાજી તો હેડો તો હું જાઉં, તમે હોય ઉભા રહો.
મેં તમારું કીધું કે તમે દાખલ ના થઈ જતા બસ.
હા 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 લે નહીં તો હું અભી હાલ જ આવ્યો જ્યો ને અભી હાલ આવ્યો બરોબર. એમ જ સમજો.
આપા લાઈન આરતી બારતી કરીએ.
હા હેડો તાન હું જાઉં, તમે હોય ઉભા રહો.
હા જો આટલો ઉભો રહ્યો સાઈડમાં.
હવે પેલા એસકે બને આવતા. હા હા.
ફોન કરવા દે એસકે બા, ફોન કરવા દે. હેલો એસકે બા, જો હતા લાવવા જવું નહીં મૂર્તિ લેવા? હા તો આવો તો હું ઉભો જ છું. પિન્ટુમાં કરવા દે. મારા પિન્ટુ ભાઈ હે ને, પિન્ટુ કાકા છે મારે તો. હેલો પિન્ટુ કાકા, શું હતા તમે? આ વખતે આપણે મૂર્તિ લેવા જવાની દશામાની આવો છો ને? કેટલા આવ્યા હતા? આવીએ હેલિકોપ્ટરમાં આવો. હા આવો ત્યાં. હેલો, હવે ટાઈમ થઈ ગયો, દારૂ પીવા જવું પડશે. હેલો પીઠીવાળા બોલ્યા? આવું હું દારૂ રાખી દારૂ બાર કાઢો, હું આવું. 10 ઠેલી 10 ઠેલી આપણો 500 રૂપિયા થાય ને. હવે 500 રૂપિયા મારે પડ્યા જ છે, મૂકો હતા. બહુ ચડી ગયો દારૂ આજ, 500 રૂપિયાને બહુ થઈ ગયો છે. ફોન આવ્યો, ફોન આવ્યો, એસકે બાન ફોન આવ્યો, કટ થઈ ગયો. અમલ કરવા દે હું તો અમલ એમ હેઠળ. હેલો, ચો તમે? હું તો બહુ ના ના ના, દારૂ નહીં પીધો મેં. આટલા ટાઈમ છે મારે પીવાનો ને પી લીધો. તમે તો ચડશો તમે. મેં 500 રૂપિયા કોરે કોરું દારૂ પી લીધો. હા આવો તમે આવો, મેં કણ આવો, ફટાફટ આવો તમે. હેલો, મેં કણ જ આવું. હેલો, ઈ કણ જ આવું.
હા, મંગાજી ઘેર જઈને આવી આવો.
હા હા, ફોન જો અહીંયા જાય. મને ફોન આવી ગયો મને નીચે ન્યાયો ઉભા આવી, નીચે ન્યાયો ઉભા આવી. મને એવું લાગતું ને આ પીધેલા જ છે હો.
મંગાજી, મંગાજી, આવો આવો. હા,
હું છે
બરાબર, આ ફોન લઈ લે, આ ફૂટી જાવ.
બીજા બીજા ચેક કરજે, પૈસા પૈસા જગ્યા, બીજા બીજા જગ્યા ના
બરાબર નહીં.
બીજા મને લાગે જાવી જ પી ગયો.
હા, દારૂ જ તોય પીને આવ્યો છે આરો.
હા,
હા,
સીકે ભાઈ શું કર્યું ખબર છે? સીકે ભાઈ હું વિશ્વાસ ઉપર છે ને.
સીકે બાર હવે વ્યવહાર જ ના લાવ્યો.
સાચી વાત, જો એવા ઉપર વિશ્વાસ આવ્યો છે મેં.
આ હું તો લે તું મંગાજી, મંગાજી, શું થયું તમે?
હું થયું જમાઈને? બોલો તમે.
હા હા, કશું બોલતા નહીં આ તો.
હે, મને લાગે મને સારી કાકા ગયો આખો. હા, આજો.
હા, જો હલતા નહીં, હલતા નહીં, જો
હા, દોજે ચોટી જાય ને ગયો.
છોટી જઈ.
મને લાગે ને આપણા જશામાં પૈસા આવ્યા છે ને એવું કંઈક થઈ ગયું.
મંગાજી, સીકે બા પૈસા નતા આલી ગયા મંગાજી નો.
એ તો ખાવો ને સીકે ભાઈ કે હાલવા ભાઈ અહીંયા દારૂ પી ગયો ને.
દારૂ થોડી પૈસા વ્યવહાર કરવા લાય દારૂ.
સાચી વાત. સીકે ભાઈ ભગવાન છે મને
કરો સીકે બંધ કરો. લે, હું વાત કરું, લે.
એ વાત અહીંયા ખાવાના પણ દારૂ મને લાગે 500 કે 10 તો પોટલીમાં આવી ગયો છે મને લાગે આવ્યો.
રિંગ વાગો, રિંગ વાગો. હલો, હા સીકે બા, તો કરો સિવિલમાં તો જલ્દી ઘેર આવો. હા, મંગાજી દારૂ પી જાય, કશું બોલતા નહીં, કશું નહીં.
હા,
હોવ, જલ્દી ઘેર આવો. હા, આવો જલ્દી હો.
લખવામાં આવી ગયું. એવું તો જશામાં એવું કાં છું એવું ક્યાં જો ભૂલમાં થોડું થઈ ગયો એમ ભૂલ આનાથી દારૂ
મંગાજી, આ કોક તો બોલો, કશું બોલતા નહીં લે તો.
મને લાગે હવે. હા, જો ભાઈ, ભાઈ જો આમાંથી થોડી ભૂલ થઈ ગઈ જશામાં મૂચે આવા પૈસા આવ્યા હતા આપણે અને પીને આવી જાય
ના હાલતો નહીં, હા તો અકળાઈ ગયો આજ. સીકેબાન બોલાવીને તો આપણે કોઈ કરીએ તો.
એવું હોય ને બધા. હવે હું પૈસા કાઢું, શીખવાને આવે છે બધું વાત કરીએ.
હા હા, સીકેબાન આવો તો.
ગયો ચોઈ ગયા
એ સિવિલમાં તો આવી.
આવી.
મંગાજી, શું થયું? લે, ફોન આવ્યો તો યાર. બોલો એસકે બાબુ, થયું?
તમારા પર મુએ વિશ્વાસ કર્યો હોય તમે અહીંયા પૈસા છે મારે દારૂ પીને આવી ગયો આવ્યો
અપા, શું થયું એમ તો કહો.
હવે તમારો વ્યવહાર ના લાવો.
અપા, મેં તમારે ફોન નતો કર્યો. હું કહું આ મંગાજી પૈસા આલીને જો, મારા હાજુનો ફોન આવ્યો તો છોકરાને પેલા સિવિલમાં દાખલ કર્યો હતો, બરોબર?
અહીંયા અહીંયા
મેં તમને ફોન કર્યો હતો, એ મારા હંગાત આવ્યો, બરોબર? મારા હંગાત આવ્યો, તમારા ઉપર ફોન આવ્યો હતો પછી?
ના.
હવે આવ્યો તો આવ્યો.
હા, તો હું કહેતો હતો
હા, એમ કે હું નાયે હું આવું છું. પછી કે મને કેવું લાગ્યું બીજું કે ફોન આવ્યો, હું કહું ભીજેલો જ છે, પૈસા આલ્યા તમે પીને જ આવ્યો.
એટલે હું થયું, બધા બધા પૈસા વાપરી જાય નહીં પૈસા?
હવ.
હા, લખવામાં આવી ગયો.
અ મંગાજી, મંગાજી, અલ્યા
આવન છે ને એક ભૂલ થઈ ગઈ છે.
મને એવું લાગે કે બા તો એને પૈસા માતાજીને આલ્યા હતા ને આપડે પેલા ખબર લાવવા વસ્તુ, તારે એ વસ્તુનો દારૂ.
હા હા હા, દશામાં મૂર્તિ લાવવાની છે આપણે.
હા,
મારે વરસ જવાના છે, દારૂ પી નહીં ગયો.
એવું છે એમ ને.
હા
તો આપણે આલ્યા હતા ને પૈસા,
હા
હા,
એ જો દારૂ પી ગયો એટલે આ દશામાનો ચમત્કાર થયો લાગે એવું.
એવું જો એ સાચી વાત હો.
હા
એને ભોગવવું પડશે. એક કામ કરો,
100%.
હા
આ જે થયું હોય દશામાનો તગડો, દશામાન થોડું
આપણે 500 લેવા, 500 ના 1000 આલવા પડશે.
હા, હમ,
પકડો, બરોબર? અને સારું થઈ જાય કે પૈસા તો મુએ હાલ 500 રૂપિયા ફરી દઈ તો હું પી ગયો, બરોબર?
હા, એ સાચી વાત. હું એ હાલ જો કન્યા, હું જો કન્યા પાયું.
તો
મુએ આલે વ્યવહાર હવે તમને નહીં આલે.
એ સાચી વાત.
હા, આપણે ચાર જણા અંગાત લેવા જવું, બરોબર?
હા
હા, તો દશામાન કહો, આ ભૂલ ચૂક થઈ ગયું હોય, ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરી દો.
હા, થઈ જાય ભાઈ. હવે દશામાનું નામ જાય ને તું હાજો થઈ ગયો.
દારૂ રહ્યો એ તો એના ભોનમાં વાપરી દે તો પૈસા મુવા જ્યાં, તો આપણે હવે નવી મૂર્તિ પૈસા તો બીજા થઈ જાય ભેગા.
હા, એ સાચી વાત,
તો આ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો હોત થઈ જાય તો સારું હોય.
એ સાચી વાત. હા, હમ,
તો ન શું કરશો હવે?
એવું હોય તો એને કોઈ કહું ભાઈ હો. એવું જો માતાજી નામ દશામાનું નામ લઈને કરીએ તો સારું થઈ જાય.
તો થોડું હવે ઉભા રહો. હા
તો આપણે મૂર્તિ લાવીએ, પૂજાઈએ.
હા
હા, આપણે છેલ્લું વાર હતો એટલે આ ભૂલ થઈ ગઈ ને.
એ સાચી વાત. હા, મારે છેલ્લું હોય છે. હા, મારે કાલથી આપવા જાવ કાલે.
હા.
તો એક કામ કરો મંગાજી, તમે બોલી નાખતા તો દશામાં નોમ લો અને તરત જ ઊભા થઈ ગયો.
હા, મનમાં નામ લો. હા હા,
દશામાં તકલીફ બરોબર હાલ કે મારે ભૂલ ચૂક થઈ ગઈ, 500 રૂપિયા ભૂલથી મેં વાપરી, દારૂ પી ગયો, બરોબર?
જલ્દી જલ્દી. હા, એમ કે દારૂ છોડી મેં.
હે, હા, સીધા છે.
હા, આવી જો.
હા, તો મંગાજી દશામાં નોમ લઈને કે આ ભૂલ ચૂક થઈ ગઈ મારા, તો હવે દારૂ નહીં પીવું તમારા પૈસાથી, બરોબર?
હા હા, ભૂલમાં જઈ. હા હા,
તો બોલો હવે, બોલો.
બોલા, થોડું થોડું બોલતો જો હશે ને.
હજી બોલતા નહીં, હાથ તો સીધા એ તો ભાઈ બોલશે.
હા, થોડું વાત કરો માતાને.
તો દશામાં કે જે ભૂલ ચૂક થઈ હોય તો એ ભોગવવા તૈયાર, અને અમે પૈસા તો વાપરી ગયો એના રીતે વાપરી ગયો, બરોબર?
હા, તો બોલો
તો હવે પગ કરો. તો મંગાજી બોલો હવે થોડું બોલો, દશામાં નોમ લઈને બોલો,
જલ્દી બોલો. હા, થઈ ગયા ગમે થોડું બોલો.
દશામાં નોમ લો,
હા, જસાનું નામ લો જલ્દી.
દશામાં નોમ લો. હોત થઈ ગયો, આ હાથ તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું, હવે
હા હા, કમ્પ્લીટ થઈ ગયા.
કમ્પ્લીટ થઈ ગયું.
હા,
તો બોલો મંગાજી, હવે
આ કઈ ગયા સીધા થઈ ગયા.
સીધા થઈ જાય તો બોલતા હમણાં થઈ જાય. બાપુ કશું તો પેલા 500 રૂપિયા આપણે ચાર જણા અંગાત લેવા જઈએ, બરોબર?
ગભી લઈ જાવ હવે હું આવી ગયા. હા, ચાલ ગાડી અને ગભી લઈ જાય ખોજું થઈ જાય.
એ હોત થઈ ગયા મંગાજી, હવે હેડો. હા, હવે કમ્પ્લીટ, ખાલી બોલતા નહીં જ ને.
હા, થઈ ગયા. હા,
હેડો તા.
થઈ ગયા.
બોલો દશામાની જય, બોલો
બોલો દશામાની જય. બોલો એ બોલતો થઈ ગયો આવ્યો અહીંયા.
લે મંગાજી બોલતા રહી ગયા.
અહીંયા.
હા મંગાજી, હવે ભૂલ કરી કરી હવે કરતા નહીં, બરોબર?
હા, હાજી વાત.
આ ચમત્કાર થઈ ગયો ને દશામાનો. હા હેલો.
માતાજીમાં કદી પૈસા નહીં વાપરવા, દારૂ પીવાના.
હા.
બોલો દશામાની જય.